નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. ભરૂચના જંગાર ગામે મર્ડરની ઘટના આવી સામે, ઘાતક તીક્ષ્ણ હથિયાર વડે કરાયો હુમલો. વડોદરાના છેવાડે આવેલ જાંબુઆ લેન્ડફિલ સાઇટમાં કચરાનો પર્વત ઊભો થતા દુર્ગંધથી સ્થાનિકોને થઈ હાલાકી. વડોદરાની સાધના ટોકીઝની ગલીમાં આવેલી ઇમિટેશન જ્વેલરીમાં બન્યો ચોરીનો બનાવ. સરદાર માર્કેટની ઇમારત ઉતારવા માટે 5 દિવસનો સમય આપતા વેપારીઓમાં નારાજગી. બનાસકાંઠા પોલીસે બોલેરો ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. વડોદરામાં ડભોઈ રોડ ગણેશનગરમાં રહેતા પ્રવીણભાઈ બોટારામજી કુમાર મૂળ રાજસ્થાનના વતની છે અને સાધના ટોકીઝની ગલીમાં ઘડિયાળી પોળ શિવ કંગન નામની ઇમિટેશન જ્વેલરીની દુકાન ચલાવે છે. તસ્કરોએ શટરનું લોક અને કાચના દરવાજાને મારેલા લોક તોડી દુકાનમાં કાઉન્ટર ટેબલના ડ્રોવર અને પ્લાસ્ટિકના ડબ્બામાં રાખેલા રોકડ 1.20 લાખની ચોરી કરી તેમજ 4000ની કિંમતનો ઇમિટેશન જ્વેલરીનો સેટ ચોરી કરી પલાયન થયા હતા. દુકાનના સીસીટીવી ચેક કરતા સવારે 4 વાગ્યે સફેદ કલરની ઇકો કાર લઈને ચોર આવ્યા હતા અને 4:30 વાગે તેઓ દુકાનમાંથી ચોરી કરીને નીકળી ગયા હતા. આ બનાવ અંગે વાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
દુકાન આપણે સુલતાનપુરા કરોલિયા પોલમાં આવી છે અને શિવકંગન કરીને છે. અને સવારે મને ફોન આવ્યો એક ભાઈનો કે તમારે દુકાનના કે તાળા તૂટી ગયા છે, તો તમે આવીને જોઈ લો કે. એટલે હું આવ્યો સવારે સીધો ઘરેથી અહીંયા જ આવ્યો. આવીને જોયું તો બધું તાળાવાળા બધા તૂટી ગયેલા અને અંદરથી બધું સામાન વામાન તો છે, અમુક થોડું ઘણું લઈ ગયા બધા, બાકી મેન કેશ લઈ ગયા છે.
કેશ કેટલી હતી અંદાજિત?
ટોટલી આ બધું સોમવારે બધાનો હિસાબ કરીને આપવાનો હતો, 6 લાખ જેવા હતા ટોટલી.
કેટલા ચોર હતા અંદાજિત તમારે ત્યાં?
એ ત્રણેક જણા હતા અંદર, ત્રણ જણા જેવા.
શું લઈને આવ્યા હતા?
એ ફોર વ્હીલર લઈને આવ્યા હતા, કંઈક ઇકો જેવી કંઈક ગાડી હતી અને ત્રણેક જણા, ત્રણ ચાર જણા હતા કંઈક. એક જણ ગાડીમાં જ હતો અને ત્રણ જણ અંદર આવ્યા હતા, એવું કંઈક હતું.
આગળ તમે કંઈ પ્રોસેસ કાર્યવાહી કરી?
એટલે એફઆઈઆર કરાવી દીધી છે સવારે જ, અહીંથી આવીને ડાયરેક્ટ તરત ત્યાં પોલીસ સ્ટેશન જઈને કરાવી દીધું છે કરીને લખાવી દીધું બધું. એ લોકો આવ્યા હતા ચેકિંગ માટે, બધું ચેક કરીને ગયા છે.
વડોદરા શહેરના ફતેપુરા અદાણિયા પુલ ચાર રસ્તાથી ઠેકરનાથ સ્મશાન જવાના મુખ્ય માર્ગ ઉપર આવેલ દુકાનો અને લારી ગલ્લાવાળા દ્વારા કરેલ દબાણો દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર 6માં સમાવિષ્ટ ફતેપુરા અદાણિયા પુલ ચાર રસ્તાથી ઠેકરનાથ સ્મશાન જવાના મુખ્ય માર્ગ ઉપરના દબાણો અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે અને સ્થાનિક પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દૂર કરવામાં આવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ 6 વિસ્તારમાં આવેલા અડાણિયા પુલથી લઈ અને ઠેકરનાથ સ્મશાન સુધી જે દુકાનદારો દ્વારા, ગેરેજવાળા દ્વારા જે રોડ ઉપર દબાણ કરવામાં આવેલા છે એ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આજે
આપણું નામ?
અલ્પેશ ચૌધરી, જમીન ભાડા ક્લાર્ક, વોર્ડ.
વડોદરા શહેરના છેવાડે આવેલા જાંબુઆ લેન્ડફિલ સાઇટમાંથી કચરાનો સમયસર નિકાલ નહીં થતા મોટી મુશ્કેલી સર્જાઈ છે. સાઇટ ઉપર કચરાનો રીતસરનો પર્વત ઊભો થયો છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં માથું ફાડી નાખે તેવી દુર્ગંધ તથા આરોગ્યના પ્રશ્નને લઈ લોકો પરેશાન છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે લેન્ડફિલ સાઇટ પર રોજ એમાંથી 2500 ટન કચરો ખાલી કરવામાં આવે તો પણ કચરાનો આખો પર્વત હટાવવામાં 2 વર્ષ જેટલો સમય લાગી શકે તેમ છે. વર્ષ 2017થી વર્ષ 2019 દરમિયાન લેન્ડફિલ સાઇટ પરથી કચરો દૂર કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. ઉપરાંત કચરામાંથી રોજ 14 મેગાવોટ વીજળી ઉત્પાદિત કરવાની યોજના હતી, જેનાથી કોર્પોરેશનને રોજનો 1 કરોડ રૂપિયાનો ફાયદો થવાનો હતો. પણ 2 વર્ષ દરમિયાન કોન્ટ્રાક્ટરે લેન્ડફિલ સાઇટ પરથી એક પણ યુનિટ વીજળી ઉત્પાદિત કરી ન. હરણી લેક ઝોન ખાતે બનેલી દુર્ઘટના બાદ પાલિકાના અત્યાર સુધી ઊંઘતા અધિકારીઓને પોતાની કામગીરીનું, પોતાની જવાબદારીનું ભાન થયું હોય તેમ લારી ગલ્લાઓ, રાત્રિ બજાર, એનપીએસએસની શાળા તથા પાલિકા હસ્તકની જૂની ઇમારતો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જ્યાં 2 દિવસ પહેલા શનિવારે પાલિકાના વહીવટી વિભાગ દ્વારા નવાપુરા કેવડાબાગ પાસે આવેલા સરદાર માર્કેટની ઇમારતને ઉતારી દેવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી, જે બાદ વેપારીઓમાં નારાજગી જોવા મળી રહી છે. વેપારીઓ સ્થાનિક નગરસેવક બાળુ સુર્વેની આગેવાનીમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા માટે આવી પહોંચ્યા હતા અને 5 દિવસમાં દુકાન ઉતારી લેવાના નિર્ણયમાં ફેરવિચારણા કરવા અને ભવિષ્યમાં અહીંના વેપારીઓ માટે શું નીતિ રહેશે તેની સ્પષ્ટતા અંગે સ્પષ્ટ રજૂઆત કરી છે.
સરદાર પટેલ માર્કેટ જર્જરિત થઈ ગયું છે એવું એમનું કહેવા પ્રમાણે શનિવારે સાંજે 7થી 7:30માં એ લોકોએ નોટિસ આપી અને દિન 5માં અમે એને જર્જરિત મકાનને પાડીશું એવું નોટિસ પાઠવી. એના અનુસંધાનમાં અમે અહીંયા સાહેબને મળવા આવ્યા છે, મ્યુનિસિપલ કમિશનરને. સાહેબ શ્રી આજે બજેટની મિટિંગ હોવાથી અમને એવું કહેવામાં આવ્યું કે તમે બપોર પછી આવો, સમય વધારી આપીશું, એટલું કહીને એ મિટિંગમાં ગયા છે. સંતોષ તો એવી વર્બલી કેવી રીતના સંતોષ મનાય? સંતોષ મનાય એવી જગ્યા જ નહીં, એવું કોઈ કારણ જ નથી. એમની પાસે રજૂઆત કરીને જે તે એમને લેખિત આપ્યું છે તો અમને બી એ રીતે સોલિડ કોઈ પ્રૂફ આપે. આગામી દિવસમાં બીજું શું, જો સારી રીતના અમને સંતોષ નહીં થાય તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું.
અમારા વિસ્તારમાં સરદાર માર્કેટ છે, તે જન્મ મરણની ઓફિસ પણ છે અને અસંખ્ય એવા વેપારીઓ છે કે જે કોર્પોરેશનની દુકાનો ભાડેથી 90 વર્ષના પટ્ટે ચલાવે છે. તમે જોઈ શકો કે છાપામાં પણ આવ્યું હશે, આપના માધ્યમથી બી જાણવા મળ્યું કે 5 જ દિવસની અંદરની નોટિસ આપવામાં આવી છે કે આખી બિલ્ડિંગ જર્જરિત છે એને તોડી નાખવામાં આવશે, 5 દિવસમાં ખાલી કરી દેવામાં આવશે એવી નોટિસ આપી છે. તો અમારું એટલું જ કહેવું છે કે સાહેબ, ખરેખર તમે કહો છો જર્જરિત છે તો 2-2.5 વર્ષ પહેલાં જ તે રિનોવેશનથી લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. સાથે સાથે કોઈપણ વેપારીઓને તમે બે બે વર્ષથી કોરોનામાં લોકોનો ધંધો બંધ થઈ ગયેલો, માંડ માંડ કોરોના પછી લોકો ધંધો કરતા થયા છે અને તમે કાયમ માટે દુકાન બંધ કરવાની વાત કરતા હોય તો એના લીધે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય, કાં તો બજેટમાં કામ લેવાની કે આ આપણે તોડી નાખવાના છે તો એના સામે આપણે કંઈ નવું બનાવવાની ઈચ્છા દર્શાવવાની હોય કે બતાવવાનું હોય કે અમે આ કામ લેવાના છે, તમે ચિંતા ના કરતા, આમના ટેમ્પરરી અહીં ધંધો કરવા જાઓ, એવી તમામ વ્યવસ્થા કોર્પોરેશન કમિશનર દ્વારા કરવાની હોય. એટલે અમે તમામ રજૂઆતો કરી છે અને એક તમામ રજૂઆતો અમારી ધ્યાનમાં નહીં રાખવામાં આવે, વેપારીઓ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. કમિશનર સાહેબે અમને બાહેધારી આપી છે, એવું કીધું છે કે આપણે સમય પણ વધારે આપવામાં આવશે એવું કહેતા ગયા છે, પણ તોય હજુ ફરીથી અમે બધા સાથે એકવાર મળવાના છે એમને અને પછી વિચારીશું કે શું કરવા માગે છે.
વડોદરા શહેરમાં ફરી એકવાર તસ્કરો વિવિધ વિસ્તારમાં તરખાટ મચાવી રહ્યા છે. ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા આરજુ બંગલોઝમાં 7 મકાનના તાળા તૂટ્યા હતા, જ્યારે રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત તમામ મકાનોમાં 5 લાખથી વધુની ચોરી થઈ હોવાની ઘટના બની હતી. અલગ અલગ મકાનોમાં થયેલ ચોરી કેલનપુર ચોકીમાં નોંધાઈ હતી, જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાય છે. છતાંય હજુ સુધી પોલીસ આંખ આડા કાન કરી રહી છે, જેને લઈને આરજુ બેંગ્લોઝના સભ્યો તથા રહીશો પોલીસ કમિશનર ઓફિસે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા અને વહેલીમાં વહેલી તકે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી.
એ પૂરા આરજુ બંગલો આવતા વર્ષે બી ચોરી થયેલી. તે વખતે બી એમને કહીને કહેવા ગયેલા તે તમે કેલનપુર ગયેલા તો કે જંગલમાં તમે કેમ રહેવા ગયા છો, તમે રહેવા ના જવાય તમારાથી.
હા હા
તો બોલે જાઓ, બોલે અમે ફેરો મારીશું, અમે આંટો મારીશું, એમ કહીને અમને તે કાઢી દીધું.
હા. કેટલાની ચોરી થઈ છે અંદાજે, કેટલા મકાનોમાં?
તે વખતે આવતા વર્ષની વાત હતી. એમાં તો મારો તાળું તૂટેલું, એમાં
હા.
ગયા વર્ષે
કશું બધું તાળું તૂટી ગયું, બધું કશું વેરવિખેર થઈ ગયું, એમાં કંઈ સામાન ગયું નહોતું કંઈ, પણ ચોરી આવતા વર્ષ પેલો.
ફરી બનાવ બન્યો, શું થયું છે?
પછી આ બનાવ બન્યો તો એમને કંઈ આ
4.5.
ભાઈ કહે છે જે એમને
4-4.5 લાખ
4-4.5 ચોરી થઈ, દાગીના વાગીના ગયા છે,
હા
રૂપિયા કેસ ગયા છે,
તે તેલના ડબ્બા બી ગયા છે, કંઈ રૂપિયા કંઈ ગયા છે.
કેસ ગયા છે.
એટલે છેલ્લા પછી છેલ્લા ના છૂટકે અહીંયા આવે કહેવા માટે આ રજૂઆત કરવા.
હા. શું નામ તમારું?
ગુલામ નૂર.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરોને વાર્ષિક રૂપિયા 17 લાખના કોટા ફાળવવામાં આવતા હતા, તેમાં રૂપિયા 5 લાખનો વધારો કરી રૂપિયા 22 લાખ કરવામાં આવ્યા. પાદરા કરજણ હાલોલ રોડથી વડોદરા પ્રવેશતા રોડને જોડતા રોડ પર ટ્રાફિકના ભારણનો અભ્યાસ કરી નવીન બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવશે તથા શાળાના વિદ્યાર્થીઓના ગ્રુપને સ્વિમિંગ શીખવાડવા માટે પ્રતિ વિદ્યાર્થી દીઠ રૂપિયા 10 લઈને સ્વિમિંગ શીખવાડવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવનાર છે. દર 50,000ની વસ્તીએ પબ્લિક ટોયલેટ બનાવવાનું આયોજન છે તથા કુપોષિત બાળકો માટે વ્યવસ્થા કરવી, સીએસઆર સેલની રચના કરવાનું ઠરાવવામાં આવ્યું છે. હાલોલથી પ્રવેશતા હરણી ગામ પાસે બ્રિજ બનાવવા, તરસાલી શાક માર્કેટ પાસે બ્રિજ બનાવવા તથા પાદરાથી અટલાદરા આવતા રેલવે લાઇન પાસે બાંકો કાસ ઉપર બ્રિજ, જાંબુઆથી પ્રવેશતા માણેજા મકરપુરા રોડના જંકશન ઉપર બ્રિજ બનાવવાનો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે.
વડોદરા મહાનગર સંસ્કારી નગરી તરીકે જાણીતું મહારાજા શ્રીમંત સયાજીરાવ ગાયકવાડની નગરી, એનું 2023-24નું રિવાઇઝ બજેટ અને 24-25નું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગમાં રજૂ કરવામાં આવ્યું હતું. 5 દિવસ સુધી લગભગ 7થી 8 સેશનમાં સ્થાયીના તમામ માનનીય સભ્યો દ્વારા આ બજેટ ઉપર ખૂબ ગહન અભ્યાસ કરી અને ડિસ્કશનને અંતે બજેટમાં ફેરફાર કરી અને આખરે બજેટને મંજૂરી આપવામાં આવી છે. જે ફેરફાર સાથે મંજૂરી આપવામાં આવી છે એ પ્રમાણે જે 23-24નું ડ્રાફ્ટ બજેટ હતું એ 4830 કરોડનું હતું, જેમાં રિવાઇઝ બજેટમાં 5327 કરોડ મંજૂર કરવામાં આવ્યું છે. કમિશનર સાહેબે જે 5327 કરોડની કદ મંજૂરી માટે સ્થાયી સમિતિને આપ્યું હતું એને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે જે 24-25નું ડ્રાફ્ટ બજેટ છે એ કમિશનર સાહેબે 5523 કરોડનું બજેટ મંજૂર કર્યું હતું. સ્થાયી સમિતિએ ખર્ચમાં વધારો ઘટાડો અને આવકમાં વધારો ઘટાડો કરી અને લગભગ 34 કરોડ રૂપિયા જેટલો વધારો કર્યો છે અને જે આખરી બજેટનું કદ છે એ 5558 કરોડ રૂપિયાનું થાય છે. આ બજેટમાં જે કર અને વેરામાં જે કોઈ વધારા કરવાના હતા એ કરવામાં નથી આવ્યા. એટલે નાગરિકો ઉપર પાણી કર હોય, સામાન્ય કર હોય, ફાયર ટેક્સ હોય, આ કોઈ પણ જાતના કરદરમાં વધારો કરવામાં આવ્યો નથી. બજેટ સર્વાંગી વિકાસ, સર્વસમાવેશિક વિકાસ, વડોદરા શહેર સ્માર્ટ સિટી બને, ગ્રીન સિટી બને, રેઝિલિયન્ટ સિટી બને અને આવનારા દિવસમાં નાગરિકોની આકાંક્ષા અપેક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું સર્વાંગી બજેટ જે અલગ અલગ વિકાસના જે કામો છે એ તમામ કામોને આવરી લેવામાં આવ્યા છે. ખાસ કરીને વડોદરા શહેરમાં 14થી 15 જેટલા ઓવરબ્રિજ બનાવવામાં આવશે, જેથી કરીને આવનારા સમયમાં ટ્રાફિકનું ભારણ અને ટ્રાફિકનું સુચારુ સંચાલન થઈ શકે. એવી જ રીતે એ સુવિધાને ધ્યાનમાં રાખી અને 50,000ની વસ્તીએ એક એસ્પિરેશનલ ટોયલેટ અને પબ્લિક ટોયલેટનું આયોજન કરવામાં આવશે. ધીરે ધીરે આયોજન વધારી અને 20થી 25 હજાર પોપ્યુલેશને એક પબ્લિક ટોયલેટ બને. ખાસ કરીને બાગ બગીચા અને જે ચાર રસ્તા હોય કે જાહેર સ્થળો હોય કે ત્યાં લોકોને ટોયલેટ બાથરૂમ માટે તકલીફ ન પડે એ માટે સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત આ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. જે જગ્યાએ મહિલાઓને લાંબો સમય રોકાવું પડે એ જગ્યાએ પિંક રૂમ એટલે સ્તનપાન કરવા માટેના બૂથ પણ ઊભા કરવાનું આયોજન છે. આગામી સમયમાં વડોદરા શહેરમાં 4થી 5 ગૌરવ પથ બનાવવાનું આયોજન છે અને આ ગૌરવ પથ ઉપર લોકોને રિક્રિએશનલ ફેસિલિટી બને અને ફૂટપાથ ઉપર સોલર ટ્રી હોય, સોલર રૂફટોપવાળા બસ સ્ટોપ હોય, ચિલ્ડ્રન પ્લે એરિયા હોય, સ્કેટિંગ એરિયા હોય, સ્ટ્રીટ ફર્નિચર હોય, આ પ્રકારનું આયોજન જેથી કરીને લોકો રસ્તા પર પણ બેસી અને પોતાનો લીઝર ટાઈમ પસાર કરી શકે એ પ્રમાણેનું આયોજન કર્યું છે. વડોદરા શહેરમાં ખાસ કરીને ગોત્રી વિસ્તારમાં સ્પોર્ટ્સ સ્ટેડિયમનું આયોજન કર્યું છે. અકોટા પુરાણી સ્ટેડિયમનું પણ આયોજન કર્યું છે. વડોદરા શહેરમાં અલગ અલગ પ્રોજેક્ટો ચાલે છે, એ માટે જીઆઈ સિસ્ટમને વધુ સુદૃઢ બનાવવામાં આવશે. ઈઆરપી સિસ્ટમ દ્વારા જે સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસ છે, આ તમામ સર્વિસો સારી રીતે નાગરિકોને મળી રહે, વેરા ભરવા, ઓનલાઈન બુકિંગ કરવા, ઓનલાઈન એપ્લિકેશન કરવા, એટલે આ બંને સોફ્ટવેરોનું ખૂબ સારો ઉપયોગ થાય એ દિશામાં આયોજન કરી રહ્યા છે. નાગરિકોની સલામતી સુરક્ષા માટે નવીન સીસીટીવી કેમેરા કે જે ટ્રાફિક મોનિટરિંગ કરવું હોય, ક્રાઇમ મોનિટરિંગ કરવું હોય, ક્રાઇમ સર્વેલન્સ કરવું હોય અને ખાસ કરીને કોમ્યુનલ રાઇટ્સ દરમિયાન જે ગુનાહિત પ્રવૃત્તિ માનસિકતા ધરાવતા લોકોને આપણે વહેલી તકે ઝડપી શકીએ એ માટે સીસીટીવી સર્વેલન્સનું આયોજન કર્યું છે. ચારે ચાર એન્ટ્રી રોડ પર ટ્રાફિક એન્ફોર્સમેન્ટ સિસ્ટમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી એ લોકોને ફાઇન કરી શકાય. એવી જ રીતે જે મોડેલ રોડ છે, ખાસ કરીને એરપોર્ટ ચાર રસ્તાથી લઈને સોમા તળાવ સુધીનો રોડ છે, આ તમામ મોડેલ રોડ ઉપર ટ્રાફિક એન્ફોર્સમેન્ટ સિસ્ટમનું આયોજન કર્યું છે. રેડ લાઇટ વાયોલેશન ડિટેક્શન સિસ્ટમનું પણ આગામી સમયમાં આયોજન કરવામાં આવશે. એટલે નાગરિકોની સલામતી સુરક્ષા માટેના પૂરતા આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને વડોદરા શહેરમાં 450 જેટલી આંગણવાડી છે. આ આંગણવાડીનું ગેપ એનાલિસિસ કરી અને તમામ આંગણવાડીનું નવીનીકરણ કરવામાં આવશે અને 150 જેટલી મોડેલ આંગણવાડી બનાવવામાં આવશે. ચાર ઝોનમાં જે ચાર સ્કૂલોને પણ મોડેલ સ્કૂલ તરીકે ડેવલપ કરવાનું કોર્પોરેશનનું પ્લાનિંગ છે. આમ કહી શકાય કે નવીન છાણી સીએચસી ખાતે નવીન વેક્સિનેશન સેન્ટર બનાવવાનું આયોજન છે, જેથી કરીને કોલ્ડ ચેન મેન્ટેન થાય. એટલે આરોગ્ય શિક્ષણ સમિતિ પાછળ કોર્પોરેશન આ વખતે 233 કરોડ રૂપિયાનો ખર્ચો કરવા જઈ રહી છે, જેથી કરીને બાળકોના શિક્ષણમાં આપણે ઉત્તેજન આપી શકીએ. નવીન તળાવોના બ્યુટિફિકેશન છે, નવીન તળાવોના બાંધકામ છે. વાયલી કેનાલ ખાતે લિનિયર પાર્કનું આયોજન છે. ન્યાય મંદિર, લાલકોટ, કન્વેન્શન સેન્ટર, આ તમામ આયોજનો લીધેલા છે. વડોદરા શહેર પોતાની હેરિટેજ ઓળખ ઊભી રાખે એ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ચેટબોટની વ્યવસ્થા તથા દરેક જગ્યાએ ક્યુઆર કોડ, ડિજિટલ પેમેન્ટનું ઉત્તેજન આપવા માટે સયાજી ગાર્ડનમાં જોય ટ્રેનનું બુકિંગ હોય કે ઝૂમાં જવાનું બુકિંગ હોય, ક્યુઆર કોડ દ્વારા લોકો ડિજિટલ પેમેન્ટ કરી શકે એ પ્રમાણેના પણ આયોજન કરવામાં. એના ભાયલી વિસ્તાર છે, એમાં વરસાદી જે ગટરો છે એક જગ્યાએ કલેક્ટ થાય અને ત્યાંનું પાણી અંડર ગ્રાઉન્ડ રિચાર્જિંગ કરી અને આખા વોર્ડને એક મોડેલ સ્પોન્જ સિટી અથવા તો સ્પોન્જ વોર્ડ તરીકે ડેવલપ કરવાનું આયોજન છે. અલગ અલગ પ્રકારના સર્વાંગી વિકાસ થાય એ પ્રમાણેના આયોજન છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ લગભગ નવા 3000 કરતાં વધુ આવાસો બનવા જઈ રહ્યા છે.
મચ્છરજન્ય રોગ હોય, પાણીની વ્યવસ્થા સુદૃઢ કરવાની હોય, એમાં ખાસ કરીને ધોળકા ખાતે 50 એમએલડીનો ડબ્લ્યુટીપી, રાયકા, ફાજલપુર, પોઈચા આ તમામ ખાતે નવા ડબ્લ્યુટીપી 100-100 એમએલડીના ડબ્લ્યુટીપીનું આયોજન કરવામાં આવશે. સિંધરોટ ખાતે ફેઝ 2માં નવીન 150 એમએલડીના ડબ્લ્યુટીપીનું આયોજન છે. વડોદરા શહેરમાં જે કોઈ નવા એસટીપીનું આયોજન થઈ રહ્યું છે, આવનારા સમયમાં 2થી 3 વર્ષમાં વિશ્વામિત્રીમાં જે મલિન જળ જાય છે એમાં લગભગ 90% સુધીનો ઘટાડો નોંધાશે. વિશ્વામિત્રી રીજનોવેશન માટે જે વિશ્વામિત્રીના કિનારા પર કન્સ્ટ્રક્શન ડેબ્રિસ છે એને કાઢી અને વિશ્વામિત્રીનો પટ પહોળો કરવા માટેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીના કિનારે બાયોડાયવર્સિટી મેન્ટેન થાય એ પ્રમાણેનું પ્લાન્ટેશન કરવાનું પણ આયોજન છે. એટલે તમામ ક્ષેત્રમાં કહેવાય કે વિશ્વામિત્રી રીજનોવેશનનો પ્લાનિંગ હોય અથવા બાગ બગીચા વિકસાવવાનું હોય, વડોદરા શહેરમાં બ્લુ ગ્રીન ડેવલપમેન્ટ કરવાનું હોય, લોકોને મૂળભૂત પાયાની સુવિધાઓ મળી રહે. નવીન પાણીના સ્ત્રોત માટે રામેસરા પાસે કેનાલ બેઝ નવીન સ્ત્રોત 300 એમએલડીનો ઊભો કરવાનું આયોજન છે. નિમેટા ખાતે પણ લગભગ 5 જેટલા ડબ્લ્યુટીપી કાર્યરત થશે. એટલે અને તમામ સ્ત્રોતોનું ઇન્ટરલિંકિંગ, ખાસ કરીને સિંધરોટ, રાયકા, ધોળકા, પોઈચા, ફાજલપુર, ખાનપુર, આજવા આ તમામ રિસોર્સિસનું ઇન્ટરલિંકિંગ કરી અને વધુ પાણીની ઘટ ન પડે એ માટે 40થી 50 જેટલા ટ્યુબવેલ બનાવવાનું પણ આયોજન કોર્પોરેશને.
બનાવીએ આપણે ને રાજ્ય સરકાર હસ્તક જતું રહે છે, એટલે બનાવવાનો કોઈ મતલબ જ નથી. ઘણા વખતથી ચાલુ છે આ કે 4 ઝોનમાં 4 સ્વિમિંગ પુલ બનાવીશું, 4 ઝોનની અંદર 4 ગાર્ડન બનાવીશું, 4 ઝોનમાં 4 આ કરીશું. પાછા તમે પેલું એક સરખું પેલું ઓવર સ્પીડ બ્રેકર બનાવવાની વાત કરો, પણ એ તે ખબર છે કે કેટલા સ્પીડ બ્રેકર છે એ જ ખબર નથી. સ્પીડ બ્રેકર બનાવીશું, અરે બધી વસ્તુ, ટોયલેટ બનાવીશું. હલા એક ટોયલેટના ઠેકાણા નથી ને 50-100 ટોયલેટ બનાવવાની વાત કરો છો. પહેલાં હું કહું છું કે વડોદરાને જે પ્રાથમિક સુવિધા છે નાગરિકોની એ પરિપૂર્ણ કરો, એમાં સાકાર ઉતરો, લોકો ખુશ થાય કે ભાઈ આમની જો કોર્પોરેશન બેઠી તો લોકોને પ્રાથમિક સુવિધા બિલકુલ ફર્સ્ટ ક્લાસ મળી છે. તમે જુઓ, 7 કરોડનો એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો બજેટ હતો, જેની અંદર 1,34,000 વિદ્યાર્થીઓ ભણતા હતા. આજે 200 કરોડની ઉપર પહોંચી ગયું છે અને છોકરાઓ 34,000 ભણે છે. અને છોકરાઓ ભણે છે શું? આજે બી લોકો કહે છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની છોકરાઓને વાંચતા લખતા નથી આવડતું. કારણ કેમ? કારણ એ કે તમારી રેલીઓમાં જાય છે, તમારી બધા ફંક્શનોમાં જાય છે, ત્યાં છોકરાઓને ઊભા કરી દો છો. અરે ભણાવવું હોય તો સાચી દિશામાં ભણાવો ભાઈ. એટલે કહેવાનો ભાવાર્થ એ છે, કહેવું ને કરવું બહુ કઠિન વસ્તુ છે. કહો એ કરી બતાડો તો તમે બજેટ સાકાર થયું એવું મારું સ્પષ્ટ માનવું છે. કરોડનું બજેટ હોય, 58 કરોડનું બજેટ હોય, પણ આ અંદાજ છે, રૂપિયા નથી એમની પાસે. અંદાજ કર્યું છે, સપનું જોયું છે કે આટલા રૂપિયા આવશે ને આવું કરીશું. તમે પાછલા ગમે તેટલા બજેટ ઉઠાવીને જોઈ લો, તમે એ બજેટની અંદર જે રકમ મૂકી છે એ ખરેખર આવક આપણી ઊભી થઈ છે કે કેમ?
આ તમે ચાર બ્રિજની વાત કરો છો, આ ચાર બ્રિજની વાત છેલ્લા 4 વર્ષથી ચાલે છે, તો હજુ 4 વર્ષ ચાલશે. વિશ્વામિત્રીની વાત છેલ્લા 25-30 વર્ષથી ચાલે છે, થઈ ગયું. અને આપણે લોકો સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવીએ, જમીન આપણી 100-100 200-200 કરોડની જમીન આપીએ અને રાજ્ય સરકાર હસ્તક જતું રહે, તો પછી એ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવાનો મતલબ શું છે? તમને ખબર નહીં હોય કે આ વડોદરા શહેરના નગરજનો, આ શહેરના લોકોએ, ખેડૂતોએ જમીનો આપી. અત્યારે બી 40% જમીન આ કોર્પોરેશનને આપે છે, તોય છતાં આ વડોદરા શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના છોકરાઓને રમવા માટે કોઈ મેદાન છે? આ તો જે બનાવ્યું એ તો રૂપિયા લઈને ચાલુ થઈ ગયું, બનાવ્યું તો આ શહેરના લોકો માટે. એવી દરેક વસ્તુ તમે એક એક વસ્તુ ઉઠાઈને જુઓ, વાતો બહુ મોટી મોટી છે. એક રોડના 4-4 વખત ઉદ્ઘાટન થાય, કાર્પેટ કરવાથી નવ્ય ડેવલપમેન્ટ ના કહેવાય, એ તો કાર્પેટ થયું. એટલે બજેટ બનાવવું બહુ સહેલું છે, પણ આ બજેટની અંદર એક વસ્તુ મારા 30 વર્ષથી લડતો હતો, એક સ્લોટર હાઉસનું કામ મૂકેલું છે. હવે ભગવાન એમને સદબુદ્ધિ આપે અને તાત્કાલિક કરે તો ગાજરાવાડીના લોકોને એમાંથી રાહત મળે. બીજા અમુક કામો એવા છે જે લોકોને સ્પર્શે એવા છે, પણ કામ મૂકવું ને કામને સાકાર કરવું અને એને પરિપૂર્ણ કરી લોકોને સુવિધા સુધી પહોંચાડવું એ બહુ અગત્યનું છે, અને એ નથી થતું એટલા જ માટે બજેટ ઉપર લોકો ક્રિટિસાઇઝ કરતા હોય છે. તમે જે મૂકો એ કરી બતાડો તો બજેટ સારું, સાચું ને સારું કહેવાય. પણ તમે મૂકવા માટે તો ઘણું મૂકી દો, હમણાં તાજમહેલ મૂકી દઉં તો તાજમહેલ બનાવી શકવાના છો? કારણ કે શાહજહાં તો મરી ગયો. એટલે આ બધી વસ્તુઓ મૂકવી, એને સાકાર કરવી, લોકોની સુવિધા. લોકો આજે બી આમના આવ્યા પછી કોંગ્રેસના શાસનમાં પાણી 2 ટાઈમ 180 રૂપિયામાં 2 નહીં 3 ટાઈમ મળતું હતું, શુદ્ધ અને ચોખ્ખું પાણી મળતું હતું. આમના આવ્યા પછી દરેક જગ્યા પર મોટરો લાગી ગઈ, ગંદુ પાણી મળે છે, દરેક જગ્યાથી રેલીઓ આવે છે. એને બંધ કરો, પહેલાં સફાઈ પૂરી કરો, એ પૂરી કરો. તમે ડ્રેનેજ તમારી બરાબર ચાલે, સુએજ પણ કોઈ કોન્ટ્રાક્ટર તમને ગાંઠતું નથી, એ સ્પષ્ટ થઈ ગયું છે. એટલે બજેટ બનાવો, એના ઉપર પકડ રાખો, લોકો સુધી સુવિધા પહોંચે અને લોકો ખૂબ ખુશ થાય એ પ્રમાણેનું બજેટ સાકાર કરવા માટે પ્રયત્ન કરજો. બાકી બજેટમાં તો બધું મૂકો છો પણ બજેટ સાકાર થતું નથી, એ દુઃખની વાત.
વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં જલારામ નગર પાસે વિચિત્ર અકસ્માત બન્યો હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કાર ચાલક યુવતી કાર ચલાવવાનું શીખી રહી હતી, જેમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કેટલાક પાર્ક કરેલા વાહનોને અડફેટમાં લીધા હતા, જેના પગલે વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ બનાવ અંગે સ્થાનિક મહિલાએ વધુ માહિતી આપી છે.
જલારામનગર B 23 number. અમારા ઘરની બહાર જ, અમારા ઘર પાસે જ ગાડી અમારી ટાટા પંચ પાર્ક કરેલી હતી 6672.
તો બહુ જ મોટો અવાજ આવ્યો. અમે લોકો ઘરમાંથી બહાર આવ્યા તો જોયું તો અમારી કાર જ્યાં પ્લેસ કરેલી હતી પાર્ક, ત્યાં આગળ આ બીજી કાર આવી ગઈ. તો અમે અમારી કાર શોધતા હતા કે ક્યાં છે, તો પછી અમારી કાર અમે ત્યાં રોડની વચ્ચે જોઈ કે પાછળથી બધું જ તોડી નાખેલું છે અને અહીંયા બીજા બે વ્હીકલ પણ અથાડેલા છે. આ 11:30 વાગે થયું અને એ છોકરી પાસે ખાલી લર્નિંગ લાઇસન્સ જ છે ને એકલી હતી કારમાં. હવે તો જે કર્યું છે એ ભોગવશે ને અમને તો બીજું કંઈ જોઈતું નથી, અમારે અમારું કામ થવું જોઈએ બસ.
સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. ભરૂચના જંગાર ગામે મર્ડરની ઘટના આવી સામે, ઘાતક તીક્ષ્ણ હથિયાર વડે કરાયો હુમલો. વડોદરાના છેવાડે આવેલ જાંબુઆ લેન્ડફિલ સાઇટમાં કચરાનો પર્વત ઊભો થતા દુર્ગંધથી સ્થાનિકોને થઈ હાલાકી. વડોદરાની સાધના ટોકીઝની ગલીમાં આવેલી ઇમિટેશન જ્વેલરીમાં બન્યો ચોરીનો બનાવ. સરદાર માર્કેટની ઇમારત ઉતારવા માટે 5 દિવસનો સમય આપતા વેપારીઓમાં નારાજગી. બનાસકાંઠા પોલીસે બોલેરો ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. આ હતા આજના સમાચાર. કાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી હેડલાઇન ન્યૂઝની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.